હર હર મહાદેવ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં જશો ને? તમને તો ખબર જ છે કે આપણે ભારત યાત્રા કરી રહ્યા છીએ ને આજે ભારત યાત્રાનો આપણે તેતાલીસમો દિવસ છે અને આપણે આજ રાતે પેટ્રોલ પંપે રોકાણા હતા, જોઈ લો. એટલે આપણે દરરોજ આમ તો પેટ્રોલ પંપ જ ગોતવાનું હોય છે રોકાવા માટે. અને આપણું સામાન ને એ બધું મસ્ત પેક કરી લીધું, ટેન્ટ ને બધું. ને હવે આપણે આગળની તરફ નીકળવાનું છે. આગળની તરફ આપણે જવાનું છે મલ્લિકાર્જુન, જે બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ છે, એ આંધ્રપ્રદેશમાં આવેલું છે. ત્યાં આપણે દર્શન કરવા જવાના છે ને આપણે બધી મસ્ત તૈયારી કરી નાખી છે. અને આમ તો હવે આપણે આસ્તે આસ્તે આપણી મંજિલ છે જે આપણે બાર જ્યોતિર્લિંગ પૂરા કરવા છે, ચારધામ યાત્રા કરવી છે, તો આસ્તે આસ્તે આપણી મંજિલ એકદમ નજીક આવતી જાય છે. બધા આપણે ધીરે ધીરે ધીરેથી બધા જ્યોતિર્લિંગને બધું દર્શન કરીને આગળની તરફ વધતા જઈએ છીએ. હર હર મહાદેવ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં જશો? તો આપણે અત્યારે હરિયાણાથી જે સાયકલથી જે યાત્રા કરે છે, બારા જ્યોતિર્લિંગ, ચારધામ યાત્રા પ્લસ નેપાલ, અને અત્યારે ઘણું બધું એ ફરી લીધું છે એમણે. અને આજે આપણને મળી ગયા છે. આપણે જઈએ છીએ અત્યારે આંધ્રપ્રદેશમાં છીએ અને મલ્લિકાર્જુન જઈ છીએ ત્યાં આપણને ભાઈ મળી ગયા છે. બહુ આનંદ આવ્યો યાર એમને મળીને. જુઓ તમે. અને ભાઈ को हम पूछे कि कितने ज्योतिर्लिंग आपने कंप्लीट किए और कितने दिनों से चल रहे हो?
हर हर महादेव। भाई मैं हरियाणा से हूँ और भाई मेरा नाम नरेश वर्मा है और मैंने ज्योतिर्लिंग कंप्लीट कर लिए नौ और दो धाम। अभी मैं अपने तीसरे धाम जगन्नाथपुरी के लिए जा रहा हूँ आंध्र प्रदेश में।
Thank you भैया, आपसे मिलकर बहुत खुशी हुई। हर हर महादेव महादेव।
आपसे मिलकर हर हर महादेव, आपसे मिलकर बहुत खुशी हुई भाई।
હા, જય મહાદેવ. જો ભાઈ, આને કહેવાય મહાદેવના ભક્ત યાર. આ કેટલા દિવસોથી જે સાયકલથી યાત્રા કરે છે યાર. આપણે બે દિવસ ખાલી આપણું ઘર મૂકીને જવું હોય ને તો પણ યાર વિચાર આવે, અને ત્યારે આ ભાઈ આટલા આટલા દિવસોથી આખા જે યાર વિચાર કરો, શિવ પ્રત્યે કેટલો પ્રેમ હશે કે જે સાયકલથી આટલા દિવસોથી યાત્રા કરી રહ્યા છે. અમને પણ મહાદેવ બહુ ખુશ રાખે એવી આપણે દિલથી દુઆ કરશું. અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખતા જજો. હર હર મહાદેવ મહાદેવ. તો આપણે હરિયાણાથી જે ભાઈ આવે છે એમની મુલાકાત કરી લીધી અને આપણે આગળની તરફ નીકળી ગયા. આપણે જવાનું છે મલ્લિકાર્જુન. તમને તો ખબર જ છે, વારંવાર કહું છું કે જ્યાં બારમું જ્યોતિર્લિંગ છે તેમાં જાય છે. અને આગળ એક ભાઈ આપણને પણ મળી ગયા. હર હર મહાદેવ બધા મિત્રોને. અને આજે આપણે ઓડિશાના જે ભાઈ જે પણ સાયકલથી સંપૂર્ણ ભારત યાત્રા કરી રહ્યા છે, તે બાર જ્યોતિર્લિંગને ચાર ધામ યાત્રા, એ આપણને મળી ગયા છે. તો આપણે એમને પૂછશું કે કેટલા દિવસ થયા છે અને શું. ભાઈ, આપકો કિતને દિન હુએ ઓર કहाँ કहाँ તક અભી તક આપને કમ્પ્લીટ?
जय श्री महाकाल, हर हर महादेव। हम हैं उड़ीसा सुंदरगढ़ डिस्ट्रिक्ट से। तो हमारा ट्रैवलिंग है मतलब पूरा बारह ज्योतिर्लिंग चार धाम के लिए। तो अभी हम कंप्लीट कर लिए हैं केदारनाथ, बद्रीनाथ और काशी विश्वनाथ, दो ज्योतिर्लिंग दो धाम पूरा हो गया। अभी अभी ती- कितना एक ज्योतिर्लिंग, हाँ दो, दो अभी तीसरा नंबर ज्योतिर्लिंग होगा हमारा श्रीशैलम, और फिर जाएंगे तमिलनाडु। अभी ऑल इंडिया का ट्रैवल है पूरा साइकिलिंग में ही, तो लगभग लग ही जाएगा मेरे को तीन चार महीना लग जाएगा।
यार महादेव के भक्त देखो यार, जहाँ जाए वहाँ महादेव के भक्त मिल रहे हैं, और जो साइकिल से कोई पैदल से यार ऐसी ऐसी यात्रा कर रहे हैं यार। महादेव को वो कितना यार प्रेम करते हैं कि जो महादेव के लिए इतना इतना यार कष्ट लेके यार वो जा रहे हैं, सारा बारह ज्योतिर्लिंग कर रहे हैं। भाई को बहुत बहुत यार धन्यवाद जो इतना यार हमारे सनातन धर्म के लिए कर रहे हैं, जो इतना प्रचार कर रहे हैं कि हमारा सनातन धर्म में धार्मिक स्थल जो भी है वह सब पे आप सबको दिखाते हैं यार। उनके भी वीडियो वगैरह जो आए तो उनको सपोर्ट करते रहना। हर हर महादेव।
हर महादेव।
પછી મહાદેવના દર્શન કરવા જાય છે અને મને કે કંઈક ખાવાનું છે તમારી પાસે, મને ભૂખ લાગી છે. એટલે મેં મારી પાસે કંઈક થોડુંક બિસ્કીટ ને એવું બધું નાસ્તો હતો થોડોક, તો મેં હાથમાંથી બારું લીધું એટલે વાંદરા આવી ગયા. ના એના નસીબમાં આવ્યું, ભાઈના નસીબમાં, ના મારા નસીબમાં. વાંદરા બધું પડાવીને લઈ લીધું, કાંઈ વાંધો નહીં. એમ છતાં થોડુંક જે વધ્યું હતું ને તો એ ભાઈને યાર એટલો બધો જનાવરથી પ્રેમ છે બધાઓને. જો એની પાસે થોડુંક હતું તો એ બધા વાંદરાને આપવા મળ્યો. એમણે એક જ પડીકું રાખ્યું, પાંચ છ પડીકા ને એ બધું હતું. પણ યાર આનંદ આવી ગયો કે એક પોતાને ખુદને આટલી બધી ભૂખ લાગી છે તો એને એક સેવા પ્રત્યે કેટલું છે લાગણી. જુઓ બધા વાંદરાઓને જે કાંઈ હતું એક જ પડીકું રાખ્યું. એને એવું હતું કે મને તો આગળ ગમે ત્યાં મળી જશે, પણ આમને કોણ આપશે એમ એવું વિચારીને જો બધું નાખી દીધું. અને આપણે હાથમાંથી જે હતું ને એ આપણા હાથમાંથી નીચું બધું પડાવી દીધું, હેઠું પડી ગયું જુઓ. એટલે આ બધા જંગલી વાંદરા છે એટલે આપણને બહુ બીક લાગે છે, એટલે આપણે થોડાક છેટા છેટા ભાગીએ છીએ. એટલે આનું કાંઈ નક્કી નહીં, ગમે ત્યારે હુમલો કરે. જો આપણે હાથમાં લઈ લીધું, કદાચ થોડોક ક્યારેક બાજુમાં આવે તો સામે કરવા થાય. સેલ્ફી સ્ટિક લઈ લીધી છે.
चलिए भैया के साथ मिलके बहुत ही अच्छा लगा, और भैया को अच्छा से सपोर्ट करो, जो कि पूरा गुजरात जितना भी है हम लोग का हिंदुस्तान भाई इतना मेहनत करके अभी ट्रैवल कर रहे हैं, सो भी पूरा चार धाम बारह ज्योतिर्लिंग के लिए। और धन्यवाद भैया, आपको मिलके बहुत ही अच्छा लगा। और ऐसा ही होना चाहिए एक हिंदुस्तान का जो कि लड़का जो कि हम लोग का हिंदुस्तान सनातन के लिए जागृत करने के लिए यात्रा कर रहे हैं ना भैया। जय श्री महाकाल भैया।
હા ઠીક હે, જય શ્રી મહાકાલ ભાઈ. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ દર્શન કરવા માટે અને આપણા આજે ચાર જ્યોતિર્લિંગ કમ્પ્લીટ થઈ ગયા છે, જે મહાદેવના દર્શન કરીને આપણે પાછા આગળની તરફ વધવાનું છે. અહીંયા વીડિયો શૂટિંગને એવું કંઈ થાય એવું નહોતું, કેમ કે અહીંયા મોબાઈલને બધું જપ્ત કરી નાખ્યું હતું, તો જમા કરવું પડ્યું એટલે જમા કરી નાખ્યું હતું. પછી આપણે દર્શન કરીને પાછા નીકળી જઈશું આગળની તરફ. આગળ આપણે જવાનું છે તિરુપતિ બાલાજી. ત્યાંનું તો અલગ જ યાર બહુ ઇતિહાસને એટલી બધી પબ્લિક છે.
તો જો આપણે બાઇકે આવી ગયા છીએ. આપણને એવું હતું કે બાઇક રેડું મૂકીને ગયા છીએ, બે ત્રણ કલાક થયા હતા એટલે, પણ કાંઈક વસ્તુ ઓછી થઈ હશે. પણ મહાદેવની કૃપા છે, કોઈ વસ્તુ કાંઈ એમના એમ જ છે, કોઈ વસ્તુ કાંઈ ડગાવી નથી. અને કેમ કે અહીંયા વાંદરાને એવું હોય છે તો બધું વિખેરી નાખે છે. ચાલુ બાઇકે વિડીયો લેવો નહીં, વિડીયો લેવાથી જુઓ ખાલી હું ચાલુ બાઇક તો નહોતું પણ આમ ઊભો હતો, પણ જરાક નમી ગયું ને એટલે બાઇકનું વજન એટલું છે કે પછી આપણાથી ઊભુંય ન થાય. આના માટે ખાલી વજન એટલું હોય કે ઊભું કરવા માટે કોઈકને બોલાવવો પડે. તો આપણે ઊભા હતા, હાથમાં મોબાઈલ હતો, પણ સહેજ નમી ગયું બાઇક એટલે પડી ગયો. જુઓ બે બીજા ભાઈ હતા તેણે ઊભું કરાવ્યું બાઇક એટલે સારું. બાકી એક જણાને તો આ ઊંચું નથી થતું, એટલું બધું વજન છે આમાં. હર હર મહાદેવને આપણે હવે આગળની તરફ નીકળી જઈશું. તો જો બાઇક ઊભું કરતા હતા એનો થોડોક વિડીયો પણ જે આવ્યો એ લીધું આપણે. અને અહીંયાના રસ્તાઓમાં કંઈક આનંદ અલગ આવે, ચારે બાજુ પક્ષીઓ અને પ્રાણીઓનો અવાજ ગુંજતો હોય અને એકદમ શાંત વાતાવરણ, નહીં ટ્રાફિક અને આરામથી ચલાવો, નહીં જપ ખાડા કાંઈ નહીં, અને મસ્ત મજાનું વાતાવરણ અને એક નંબર જંગલ કે તમે જંગલની ત્યાં ઊભા રહીને તમે થોડીક વાર ફોટા વિડીયો અને જંગલની બાજુ ઊભા રહો ને તોય તમને આનંદ આવી જાય, કેમ કે તેનું વાતાવરણ જેટલું ને એટલી ચોકલાઈ, એક પણ તમે અહીંયા કચરો નહીં જુઓ. આખો દિવસ બધા ફરતા જ હોય છે, એમ મિલિટરીવાળા કોઈ બીજા ખબર નહીં એવા કપડાં પહેરેલા હોય છે, આખો દિવસ અહીંયા ફરતા જ હોય, કંઈ કચરો આ તે બધું હોય ને ડાયરેક્ટ વીણતા જ હોય એમ. અને વચ્ચે જુઓ તો બધા જનાવરો જે જે જંગલી છે એના બધાના બોર્ડને એવું મારેલું છે. અને રસ્તો મસ્ત છે અને અહીંયા યાર આવો મસ્ત વ્યૂ જોવા મળે એટલે આનંદ આવી જાય. અને આપણે આવી ગયા છીએ તિરુપતિ બાલાજી દર્શન કરવા આંધ્રપ્રદેશમાં. અને તિરુપતિ બાલાજી કોણ? તો તિરુપતિ બાલાજી છે એ ભગવાન વિષ્ણુનો અવતાર. અને અહીંયા તિરુમલા જે ગામ છે ત્યાં આવેલું છે. અને અહીંયાનો ઇતિહાસની આપણે જે વાતો કરી એના પહેલાં જુઓ કેવું જોરદાર મસ્ત તિરુપતિ બાલાજીનું જે મૂર્તિ છે. અહીંયા આવતા જ તમને પહેલાં એ દેખાય. અને અહીંયા લાખોને સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવે છે. લગભગ દરરોજના લાખોની આગળ તો દરરોજના ભક્તો દર્શન કરવા આવે છે. હવે અહીંયા જે તમને હું આગળ વાત કરીશ કેટલો ટાઈમ મને લાગ્યો દર્શન કરવામાં. અને પહેલાં અહીંથી તમે ડાયરેક્ટ આવી જાઓ, પછી બાઇક જે ગાડી જે હોય રાખીને તમારે બસમાં થોડુંક અંદર આવવું પડે. અને બસને એનો કોઈ ચાર્જ નથી હોતો, ફ્રી હોય છે. જો ટેક્સીને એવું બધું હોય છે જે બસો ત્રણસો રૂપિયા લે, પણ બસ અહીંયા આખો દિવસ ચાલુ જ હોય, હર પાંચ મિનિટ એક બસ હોય છે. અને જો આપણે પહોંચી આવ્યા છીએ જે ફ્રીવાળી લાઈન છે, બીજી અમુક જગ્યાએ ત્રણસો પાંચસો વીઆઈપી લાઈન જે લેવું હોય, પણ આપણે ફ્રીવાળી લાઈન છે એની અંદર આવી ગયા. અને આવતાની સાથે તમે પહેલાં ભીડ જોઈ લો. અને ચારથી પાંચ કિલોમીટર સુધી લગાતાર આવી રીતે હાલીને જવું પડે અંદર, મતલબ છે નજીક જ, પણ આવી રીતે ગોળ બનાવેલું છે, કેમ કે ભક્તો એટલા બધા હોય છે એટલે એવી રીતે બનાવેલું છે. આવતા જ આપણે પ્રસાદ રૂપે અહીંયા પહેલાં તો બધાને દૂધ આપતા હતા, એટલે આપણે થોડુંક દૂધ પી લીધું.
અને પછી જુઓ તમે ભીડ જુઓ, ખાલી પબ્લિક આવું લગાતાર જો તમને દેખાય ને જે એ બધું ચારેય બાજુ એવી રીતે બનાવેલું છે કે બધા દર્શન કરવા તો બહુ ભીડ ન થાય, એટલે એમ છતાં બહુ એકદમ ભીડ છે. અને અહીંયા ભગવાન વિષ્ણુએ લગ્ન કરવા માટે દેવતાઓ પાસેથી ઋણ લીધું હતું, એ ઋણ હજી સુધી ચૂકવાયું નથી, એટલા માટે જે ભક્તો છે અહીંયા બહુ બધું દાન આપે છે અને એવું માને છે કે ભગવાનનું જે ઋણ છે એ ચૂકવવા માટે અત્યારે જે ભક્તો આવે છે એ દાન બહુ આપે છે. અને તમે પબ્લિક જુઓ કેટલી છે, લાખોની સંખ્યામાં માણસો છે. અને આપણે આસ્તે આસ્તે નીકળ્યા એટલે આમ તો અંધારું પડી ગયું હતું અને આગળ આપણો મોબાઈલ પણ જમા કરવાનો હતો, એટલે મોબાઈલ તો આપણે જમા કરાવી દઈશું. અને બીજી વાત કે અહીંયાના જે લોકો છે અહીંયા બધા મુંડન કરાવે છે અને મુંડન કરાવીને જે વાળ છે એ દાન આપે છે. આપણા શરીરનું બધાને મનગમતું પ્રિય હોય તો બધાને વાળ હોય, એમ કે વાળનો શોખ આ તે, એટલે જે મનગમતું જે હોય ને એ અહીંયા દાન કરે, મતલબ એટલે શરીર એટલે એને વાળ જે દાન કરે છે, બહુ પરંપરાથી હાલ્યું આવે છે. અને આપણે અહીંયા દર્શન કરવા માટે બપોરે દોઢ બે વાગ્યેથી સવારના આપણે આઠ વાગ્યા સુધી રાહ જોઈએ આપણે, તો તોય દર્શન ના થયા. પછી આપણે બહારની સાઈડથી દર્શન જ મોબાઈલ જમા કરાવી બીજી સાઈડથી દર્શન કરવા માટે ગયા, પણ છેક મૂર્તિ છે ત્યાં આપણે જવું બહુ અઘરું હતું, કેમ કે હજી એમણે કીધું હતું કે હજી બારથી તેર કલાક લાગશે. અને પણ તમારે જલ્દીમાં દર્શન કરવા હોય તો ત્યાં છે થઈ જશે, થોડોક એકદમ નજીકથી દૂરથી થશે, એટલે આપણે તોય દૂરથી દૂરથી દર્શન કરી લીધા. અને છેલ્લે આપણે મસ્ત મજાના દર્શનને કરીને હવે આપણે અહીંયાથી વિદાય લઈ રહ્યા છીએ ને આગળની તરફ જઈ રહ્યા છીએ.